ભરૂચ જિલ્લામાં south body building association south Gujarat દ્વારા બોડી બિલ્ડિંગ સ્પર્ધા યોજવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં અનેક સ્પર્ધાઓના આયોજનો થતા હોય છે. હાલમાં અંકલેશ્વર ખાતે બોડી બિલ્ડિંગ સ્પર્ધકો માટે સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ કેટેગરીમાં 150થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં સિનિયર મેન ફિઝિક્સ કેટેગરીમાં ભરૂચ જિલ્લાનું નામ ઓક્ટેન ફિટ સિટી જીમમાં તાલીમ લઈ રહેલા પ્રતીક ઉર્ફે બીકે પટેલ મિસ્ટર ભરૂચનો ખિતાબ મેળવી ભરૂચનું નામ રોશન કર્યું છે. ભરૂચ જિલ્લામાં વર્ષ 2024ના અંતિમ માસ એટલે ડિસેમ્બરમાં અનેક સ્પર્ધાઓના આયોજનો થતા હોય છે અને છેલ્લા ઘણા સમયથી બોડી બિલ્ડિંગ એટલે કે જીમમાં તાલીમ લઈ રહેલા સ્પર્ધકો માટે પણ અનેક વખત સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે. ગુજરાતમાં કાર્યરત south body building association south Gujarat દ્વારા બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન અંકલેશ્વરના એક હોલ ખાતે કરાયું હતું, જેમાં ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં કાર્યરત જીમના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં વિવિધ કેટેગરીમાં સ્પર્ધકોએ પોતાની કળા રજૂ કરી હતી. જેમાં સિનિયર, જુનિયર સહિતની કેટેગરીમાં ભરૂચ જિલ્લાના ઓક્ટેન ફિટ સિટી જીમમાં તાલીમ લઈ રહેલા પ્રતીક ઉર્ફે બી કે પટેલ નાઓએ 2024-25નો મિસ્ટર ભરૂચનો ખિતાબ જીતવા માટે છેલ્લા 72 કલાકની તેમની ફિટનેસ એટલે કે છેલ્લા 72 કલાકમાં માત્ર પ્રોટીન ઉપર રહી, પાણી અને ખોરાકથી દૂર રહી સ્પર્ધામાં ભાગ લેતા તેઓએ પોતાની ફિઝિક રજૂ કરતા સિનિયર કેટેગરીમાં મેન ફિઝિક્સ ચેમ્પિયન ઓફ ચેમ્પિયન mister ભરૂચનો ખિતાબ જીતી ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. સાથે જ માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં, પરંતુ પ્રતીક ઉર્ફે બીકે પટેલ આગામી 26મી જાન્યુઆરીના રોજ અમદાવાદ ખાતે યોજાનાર મોડલિંગ મિસ્ટર ગુજરાતમાં પણ સિલેક્શન થતા માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં, પરંતુ ઉત્તર ગુજરાતમાં પણ ભરૂચ જિલ્લાનું નામ ગુંજતું કરે તેવા એધાણો પણ સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।